હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે બધી જ ટિપ્સ સાથે બજાર જેવા રૂ જેવા પોચા idada કેવી રીતે બનાવવા એની રીત શેર કરીશ, તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે તમારે અહીં કોઈ પણ એક માપ સેટ કરી લેવાનું છે અને એ જ માપથી તમારે દાળ અને ચોખા લેવાનું છે. તો અહીંયા મેં અડધી અડધી ત્રણ વાટકી જાડી ક્વોલિટીના ચોખા લીધેલા છે. તમે બાસમતી સિવાય કોઈ પણ ચોખા લઈ શકો છો. એટલે કે અહીંયા મેં દોઢ વાટકી મસૂરી ચોખા લીધેલા છે અને એ જ વાટકીના માપથી અડધી વાટકી અડદની દાળ લીધેલી છે. તો એને આપણે ત્રણથી ચાર પાણીથી સરસ રીતે ધોઈ અને ચારથી પાંચ કલાક માટે સરસ રીતે પલળવા માટે રાખી દઈશું. તો દાળ ચોખાને પલળતા અહીંયા પાંચેક કલાક જેટલો સમય થઈ ગયો છે અને દાળ ચોખા ઇઝીલી તૂટી જાય ને એ રીતે સરસ રીતે પલળી ગયા છે. તો દાળ ચોખા સરસ રીતે પલળી જવું જોઈએ. તો એને પીસવા માટે મિક્સર જાર લઈશું અને પાણી નિતારી અને દાળ ચોખાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને સાથે જ idadaને એકદમ પોચા બનાવવા માટે અહીં આપણે પૌવા એડ કરવાના છે. તો દાળ અને ચોખા તમારે જ્યારે એને પીસવું હોય એના થોડોક સમય પહેલાં તમારે પૌવાને સરસ રીતે ધોઈ અને પાંચેક મિનિટ માટે તમારે પલાળીને રાખવાના. તો અહીંયા મેં ત્રણ મોટી ચમચી પલાળેલા પૌવા મેં પાણીની સાથે જ એડ કરી દીધેલા છે અને ત્રણ મોટી ચમચી જેટલું દહીં એડ કરી રહી છું. તો અહીંયા તમારે દહીં થોડું ખાટું હોય ને એ રીતેનું તમારે લેવાનું છે. તો દહીં એડ કરવાથી આથો પણ સરસ આવશે અને idadaમાં હલકી એવી ખટાશ પણ આવશે. તો એકદમ સ્મૂથ એવું એને મેં પીસી લીધેલું છે. પીસતી વખતે પાણીની મને બિલકુલ પણ જરૂર નથી પડી અને પીસ્યા પછી તરત જ એને આથો આવવા માટે નથી મૂકવાનું, એ પહેલાં તમારે એક સ્ટેપ કરવાનું છે. તો આ રીતે એને એક જ દિશામાં હાથથી કે પછી વિસ્કરથી તમારે ત્રણથી ચાર મિનિટ માટે ફેટવાનું છે. એમ કરવાથી એમાં હવાના કણ પણ ભરાશે અને ખીરું આપણું એકદમ ફ્લફી અને હલકું એવું થઈ જશે. તો ખીરાને અહીંયા મેં ત્રણ ચાર મિનિટ માટે ફેટી લીધેલું છે અને તમે ધ્યાનથી જોશો ને તો એમાં હલકા એવા બબલ્સ જેવું પણ દેખાય છે અને સાઈડમાં જે ખીરું લાગેલું છે એને આ રીતે તમારે હાથથી ક્લીન કરી અને અંદર એડ કરી એને આથો આવવા માટે આપણે આઠથી નવ કલાક માટે રાખી દઈશું. તો આઠથી નવ કલાક જેટલો સમય થઈ ગયો છે અને ખીરું ફૂલી અને હલકું થઈ ગયું છે. આ રીતે ખીરું તૈયાર કરી ફ્રીજમાં ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આટલા માપથી જો તમે બજાર જેવા જ પતલા idada ઉતારશો તો ત્રણ પ્લેટ તૈયાર થશે અને આ જ ખીરામાંથી તમે ઇડલી પણ તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં અડધું બેટર રાખ્યું છે, એક પ્લેટ તૈયાર થાય એટલું.
અને હવે એમાં સ્વાદ પ્રમાણે કે અડધી ચમચી જેટલું મીઠું, ચપટી જેટલી હિંગ, અડધી ચમચી કે તીખાસ તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે આદુ અને મરચાંની પેસ્ટ અને એક ચમચી તેલ એડ કરી બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ખીરું આપણે અહીં આ રીતેનું જ રાખવાનું છે, એકદમ જ પતલું પણ નથી અને મીડિયમ થીક પણ નથી. હવે ઢોકળાની પ્લેટમાં આપણે થોડું તેલ એડ કરી પ્લેટને સરસ રીતે ગ્રીસ કરી લઈશું. તો આ બધી તૈયારી કરો ને એની પહેલાં જ તમારે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે રાખી દેવાનું. હવે ઈદડામાં એકદમ સરસ જાળી પડે અને રૂ જેવા પોચા તૈયાર થાય ને એના માટે તમે ઈનો કે ખાવાનો સોડા જે પણ યુઝ કરવાના હોય એ ઘણા દિવસોથી પડી રહેલું હોય ને એવું તમારે નહીં યુઝ કરવાનું, તાજું હોય એ રીતેનું યુઝ કરવાનું. તો અહીંયા મેં એક ચોથાઈ ચમચી ખાવાનો સોડા એડ કર્યો છે. એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરી એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે ખીરામાં મિક્સ થઈ જાય ને એટલું જ તમારે મિક્સ કરવાનું, વધારે પડતું પણ એને તમારે મિક્સ નહીં કરવાનું. અને આ રીતેના બબલ્સ દેખાવા લાગે ખીરામાં એટલે તરત જ તમારે પ્લેટમાં એડ કરી પ્લેટને વધારે થપથપાવવાની પણ નથી, થોડી સરખી કરી અને ઉપરથી તમારે મરીનો પાવડર એડ કરી દેવાનો. સોડા એડ કરો પછી આ પ્રોસેસ તમારે થોડી ઝડપથી કરવાની અને તરત જ તમારી પ્લેટને સ્ટીમ થવા માટે રાખી દેવાની. તો મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે દસથી બાર મિનિટ માટે થવા દઈશું. દસ મિનિટ સુધી તમારે બિલકુલ પણ ઢાંકણ નથી ખોલવાનું. દસ મિનિટ થઈ જાય ને પછી જ તમારે ઢાંકણ ખોલી અને ચેક કરવાનું. તો તમારા idada એકદમ જાળીદાર અને સોફ્ટ અને એકદમ ફૂલેલા તૈયાર થશે. તો આ રીતે નાઈફ એડ કરી ચેક કરી લેવાનું, ક્લીન નીકળે એટલે સમજવાનું કે idada સરસ રીતે કૂક થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો જાળી કેટલી બધી સરસ ઈદડામાં પડી છે. તો છે ને બજાર જેવા જ idada બનાવવાનું એકદમ સહેલું. અને પ્લેટ જ્યારે ગરમ હોય ને ત્યારે જ તમારે એમાં આ રીતે કાચું તેલ ઉપરથી થોડું લગાવી દેવાનું, એટલે idada ખાતી વખતે બિલકુલ પણ કોરા નહીં લાગશે. અને થોડી પ્લેટ ઠંડી થાય પછી તમારે એમાં કટ લગાવી દેવાના. અને તમે જોઈ શકો છો કટ લગાવતા જ તમને ખબર પડતી હશે કે આ idada કેટલા બધા પોચા અને જાળીદાર એવા તૈયાર થયા છે. તો આજની રેસીપી કેવી લાગી મને પ્લીઝ કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો, હું રિપ્લાય પણ આપું છું. અને રેસીપી પસંદ આવી હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો હું તમને અહીંયા કાઢીને પણ બતાવી દઉં, એકદમ પોચા એવા idada આપણા તૈયાર થયા છે. તો આ ઈદડાને તમે ગ્રીન ચટણીની સાથે સર્વ કરી શકો છો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching, God bless you.